રાજ્યમાં ખનિજ માફિયાઓ બેફામ બનીને સરકારની આંખમાં ધૂળ નાખી રહ્યા છે અને જે જમીનો છે તેને ખોદીને જે ગેરકાયદેસર ખાણ છે તે કાઢી રહ્યા છે. હવે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર તો અત્યાર સુધી ઠીક હતો, પરંતુ પંચમહાલમાં જેવી રીતે અધિકારીઓની જાસૂસી કરવાનું નેટવર્ક સામે આવ્યું છે તેના કારણે ફરી એકવાર ખનિજ વિભાગ તંત્રમાં ખળભળાહટ મચી ગયું છે. ત્યાંના સ્થાનિક જે ખનિજ માફિયાઓ છે ત્યાં અધિકારીઓ ક્યાં જઈ રહ્યા છે, કોને મળી રહ્યા છે, ક્યાં રેડ પાડવા જવાના છે, એ તમામ બાબતે પોતાના જે વોટ્સએપ એક ગ્રુપ છે ત્યાં મેસેજો અને ઓડિયો ક્લિપ શેર કરતા હતા, જેના કારણે જે ખનિજ માફિયાઓ છે તે પહેલાંથી જ સાવચેત થઈ જાય. આ પ્રકારની ઘટનાક્રમ સામે આવતાની સાથે હવે ખળભળાહટ મચી ગયો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ખનિજ માફિયાઓને હવે જાણે કે કાયદાનો કોઈ ડર જ ના હોય તેવી રીતે મસમોટી રકમ કમાવા માટે છે તેઓ ગેરકાયદેસર ખાણ ખનિજનો જે ધંધો છે તે ચલાવી રહ્યા છે. જે કે અવારનવાર નવજીવન ન્યૂઝ દ્વારા પણ સુરેન્દ્રનગરની બાબત હોય તેમાં સરકારને ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો છે અને સમગ્ર જે ત્યાં ખનિજ માફિયાઓની બેફામ દાદાગીરી સામે આવે છે તેને પણ પર્દાફાશ કરવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ હવે પંચમહાલમાંથી એક ઘટના સામે આવી છે જેમાં ખનિજ માફિયાઓ દ્વારા જે અધિકારી છે ત્યાંના જે ખાણ ખનિજ વિભાગના તેમની જાસૂસી કરતા હોવાની ઘટના બની છે. ખનિજ માફિયાએ પોતાનો એક જે વોટ્સએપ ગ્રુપ છે તેમાં જે ખનિજ અધિકારીઓ છે ત્યાં ક્યાં જઈ રહ્યા છે, કોને મળી રહ્યા છે, ત્યાં ક્યાં રેડ પાડવાના છે, એ તમામ બાબતો છે તે વોટ્સએપ ગ્રુપમાં શેર થતી હતી ને એકબીજાને જે મેસેજ છે તે પાસ ઓન થતો હતો. આ જ મેસેજના કારણે હવે જે ગ્રુપ છે તેમાં જે ઓડિયો પણ વાયરલ થયો છે જેમાં આ અધિકારી છે ત્યાં અહીંયા પહોંચવાના છે તે પહેલાં ટ્રક અહીંયાથી વાળી લો, અહીંયા પહોંચાડો, એવા તેઓ કોડવર્ડને અલગ અલગ રીતે તેમની જે ભાષા છે તેમાં વાત કરી રહ્યા છે. પહેલાં તો આપણે તમને એ મેસેજ જે ઓડિયો ક્લિપ વાયરલ થયો છે વોટ્સએપ ગ્રુપમાં પંચમહાલના તે દર્શાવીએ.
અલા ભાઈ નોખો ભાઈ, કેમ એમ કરો છો? 7-18ના મેસેજ નોખો ભાઈ, કેટલા છે આજુબાજુ તે નોખો ભાઈ. અને અમુક કહેશું તો કોઈને ખોટું લાગશે, એની કરતાં ભાઈ પ્રેમથી નોખી દો મેસેજ.
ચાલો ભાઈ, એચપી પંપ છોડીને સીધી કોનોર ચોકડી તરફ ફૂલ સ્પીડમાં. ભાઈ આગળવાળા પેલું 10-11 નું બોલ્યા જો ભાઈ.
10-11 દેલોલ ચોકડીથી સગનપુરા તરફ કંઈક સિક્યુરિટી એક ટ્રેક્ટર પકડ્યું છે.
ભાઈ 10-11 સાયરન મારતી મારતી સાબરમતી ચોકડીથી સીધી દેલોલ તરફ.
લોકેશન હાલતા રહીજો ભાઈ, પલાવડી સાઈડ આવશે તો અમે બી લોકેશન હાલજો ભાઈ, લોકેશન હાલજો.
ચલો ભાઈ 10-11 સાયરન મારતી મારતી ચાલી સીધી દેલોલ.
ચલો ભાઈ 10-11 સાયલેન્ટ મારતી મારતી વૃંદાવન હોટલ થી દેલોલ બાજુ ફૂલ ફાસ્ટ.
ચાલો મિત્રો, રમૈયા ચોકડીથી ભુરાવાવ ચોકડી હાલમાં લાઈન ક્લિયર છે.
ભાઈ, પેલી 3898 બી ફૂલ સ્પીડમાં સાયલેન્ટ મારતી મારતી કોનો ચોકડી છોડીને ચાલે છે ભાઈ. ગાડીઓ ભેગીઓ ના થાય, સગનપુરા જવાની એવા મેસેજ છે ભાઈ. સગનપુરાના લાઈન પર આવો ભાઈ.
દેવલોકો ફાટક કઈક ઊભી રહી છે, 10:43 નીકળશે એટલે મેસેજ મળી જશે.
અરે ભાઈ, ટેન્શન ના લેજો, 10:43 ભાઈ દેવલુકો ઊભી છે ભાઈ, હોટલ પર નાસ્તો કરે છે.
ભાઈ, પેલી 10:43 નું બોલો મારા મિત્રો, બોલો ભાઈ બોલો.
1100 નંબરનો મામલતદાર વાવડી ગામમાં છે.
ચલો ભાઈ, 39 38 ફોરેસ્ટની ગાડી ભાઈ શેરા બસ સ્ટેન્ડ છોડીને ચાલે એની ચોકડી બાજુ.
વાંધો નહીં ભાઈ, નીકળે બીકળે તો મેસેજ આલજો.
ચાલો મિત્રો, 10:11 વેજલપુર પોલીસ સ્ટેશનમાં.
ભાઈ, 3898 ગોસર બાજુ હો, અહીંથી અંદર બેઠી છે બજારમાં રહીને.
ચલો ભાઈ, ફોન મેસેજ એવા છે કે પરુણામાં ટ્રેક્ટર પકડ્યું છે ભાઈ, 3898.
હાલ જેવી રીતે અહીંયા જે ખનિજ માફિયાઓ છે તેમનું જે ગ્રુપ છે તેમાં તેઓ મેસેજ પાસ ઓન કરતા અને લોકો તેમના જે આગામી સમયમાં જ્યાં રેડ પડવાની હોય અને અધિકારીઓ જે જઈ રહ્યા છે રોડ ઉપર, તે કયા રોડ ઉપરથી જઈ રહ્યા છે તે લોકેશન ટ્રેક કરતા હતા અને પાછળથી પણ તેમના વોચમાં ખનિજ માફિયાઓની જે ગાડીઓ છે તેમની પીછો કરતી હતી. હાલ આ સમગ્ર મામલાને લઈને હવે તંત્ર છે તે સાબદું બન્યું છે, પરંતુ આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ ખાણ ખનિજ વિભાગમાં હડકંપ મચી ગયો છે. હવે આ બાબતને લઈને આગામી સમયમાં પંચમહાલના ખાણ ખનિજ વિભાગ આ ખનિજ માફિયાઓ સામે કયા પ્રકારની કાર્યવાહી કરશે તે તો સમય જ બતાવશે. કેમ કે અવારનવાર ઘણા બધા આક્ષેપો છે તે ખાણ ખનિજ વિભાગ ઉપર લાગતા આવ્યા છે કે તેઓ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી, જેના કારણે આવા ખનિજ માફિયાઓને છે તે મોકળું મેદાન મળી જતું હોય છે અને તેઓ પોલીસ કે પછી અધિકારીઓને પણ ગાંઠતા નથી. જો કે પછી આ જ ખનિજ માફિયાઓ છે તે ભવિષ્યમાં અધિકારીઓ પર હાવી થતા હોય છે. જોવાનું એ રહ્યું કે આ સમગ્ર કેસમાં હવે કયા પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.